ત્યાં મૂર્તિના બે પ્રકાર છે. એક સેવ્ય મૂર્તિ હોય, એક શ્રાવ્ય મૂર્તિ હોય. કોઈ પણ ઈષ્ટની, કોઈ પણ ભગવાનની, કારણ કે એમાં નિષ્ઠા જગાવવા માટે, સેવ્ય મૂર્તિમાં, સેવાની મૂર્તિમાં નિષ્ઠા જગાવવા માટે શ્રાવ્ય મૂર્તિનો સહારો લેવો પડે. ભગવાન કૃષ્ણ છે તો ઘણું છે, shrimad Bhagavt છે, ગર્ગ સંહિતા છે, વિષ્ણુ પુરાણ આદિમાં હરિવંશ, આ બધા કૃષ્ણના પરિચય આપતા ગ્રંથો છે. મહાભારત છે. અને જ્યાં સુધી વ્યક્તિ ઈશ્વરના મૂળ સ્વરૂપને જાણે નહીં ત્યાં સુધી એને પરમાત્માના ચરણમાં સાચો પ્રેમ થતો નથી. ઈશ્વરના ચરણમાં જેને સાચો પ્રેમ કરવો છે એને ઈશ્વરને જાણવા જરૂરી છે. કૃષ્ણ ભગવાનના ચરણમાં જેને સાચો પ્રેમ કરવો છે એને કૃષ્ણને જાણવા જરૂરી છે. જાણ્યા વગર પ્રતીતિ નહીં થાય અને પ્રતીતિ વિના પ્રેમ નહીં થાય. ઘણી વખત વ્યક્તિ ઉપાસનાના માર્ગો બદલી નાખે. આનો સીધો અર્થ એવો થયો કે જે ઉપાસના જેની કરતા હતા એને સંપૂર્ણ જાણ્યા નહોતા. ઘણા આપણે જોતા હોઈએ બદલી નાખે. કોઈને ઘરે જઈએ, મૂર્તિમાં, મંદિરમાં જે મૂર્તિ હોય, પાછા બીજે વર્ષે જઈએ તો મૂર્તિ બદલી ગઈ હોય ઘરમાં, દિવાલમાં ફોટા બદલી ગયા હોય. તો આનો અર્થ એ થયો, પહેલા તમે જેની પૂજા કરતા હતા એને તમે જાણ્યા નહોતા. એટલે નિષ્ઠામાં ખલેલ પહોંચે. એટલા માટે રામ છે તો રામાયણ છે. હવે રામના ચરણમાં મને તમને નિષ્ઠા જગાવશે કોણ? એનું શ્રાવ્ય શાસ્ત્ર. કૃષ્ણ પરમાત્માના ચરણમાં મને તમને નિષ્ઠા કોણ? ભગવાનની મૂર્તિની પૂજા કરવી જોઈએ, મૂર્તિમાં શ્રદ્ધા રાખવી જોઈએ, મૂર્તિમાં આસ્થા હોવી જોઈએ. મૂર્તિ પણ માનવની મનોકામના પૂરી કરે છે. આ નિષ્ઠા મને તમને કોણ જગાવશે? બોલે એનું શ્રાવ્ય સ્વરૂપ જે છે. આ ભાગવત છે એ કૃષ્ણનું શ્રાવ્ય સ્વરૂપ છે. મંદિરની મૂર્તિમાં અને એનું જે શ્રાવ્ય સ્વરૂપ છે એમાં થોડોક અંતર છે.
મંદિરની મૂર્તિ આપણી સાથે વાત ન કરે. આપણે ગમે એટલા પ્રયાસો કરીએ, આપણી સાથે મૂર્તિ વાત નહીં કરે. પછી આપણી સાધના એટલી બધી વધે, આપણું ભજન એટલું બધું વધે અને આપણે ઈશ્વરની સાવ નિકટ જતા રહીએ અને પછી પરમાત્મા આપણી સાથે વાતો કરે તો એક જુદી વાત છે. બાકી આમ મહદાંશે જોવા જઈએ તો ભગવાન કોઈ સાથે વાતો નથી કરતા મૂર્તિના રૂપે. પછી એવું પણ નથી કે સાવ નથી કરતા. ઘણા સાધકો, ઘણા ભક્તો એવા થયા છે કે જેની સાથે પ્રભુએ વાતો કરી છે. મહાપ્રભુજી વલ્લભાચાર્ય એ પરિક્રમા કરતા હતા, પ્રદક્ષિણા કરતા હતા અને એમાં ઉજ્જૈન ગયા. મેં ઘણીવાર આ વાત કરી છે. તો ઉજ્જૈનમાં એક વૈષ્ણવને ઘરે ઉતારો કર્યો. તો એ વૈષ્ણવે એમ કહ્યું કે ગુરુદેવ, આપ આવ્યા છો તો આજે કૃષ્ણ ભગવાન અમારા ઘરમાં જે મૂર્તિ બિરાજે, સેવા બિરાજે છે, એની સેવા એ ઠાકોરજીની આપ કરો ને. એટલે મહાપ્રભુજી એ વૈષ્ણવના ઘરમાં રહેલા ઠાકોરજીની સેવા કરતા હતા અને ઠાકોરજી બોલ્યા, એ મૂર્તિ બોલી. એણે મહાપ્રભુજીને એમ કહ્યું કે મહારાજ, તમે આવ્યા છો તો તમે આ વૈષ્ણવને એટલું કહેતા જાઓ કે રોજ મને ખીર ધરાવે છે, પણ એટલી ગરમ ગરમ ધરાવે કે મારો ઓઠ દાઝે છે. એટલે મહાપ્રભુજીએ વૈષ્ણવોને બોલાવ્યા, તમે રોજ આવી આમ ખીર ધરાવો, ધુવાડા કાઢતી, કે ઠાકોરજીનો ઓઠ દાઝે છે. આપણે ત્યાં તો એવો ભાવ ને કે ભગવાન ક્યાં ખાય છે, આપણે તો ખાલી ધરાવવાનું હોય છે. આ આપણો આ મૂળ ભાવ આપણો આ. એટલે આમ ધુવાડા ધુવાડા બધા ભગવાનને આપી દે, હા, ઠંડુ થાય એટલે પોતે ખાઈ જાય.
મહાપ્રભુજી સાથે ભગવાન વાતો કરતા. ક્યાં વધારે વર્ષો થયા, 500 વર્ષ પહેલાની વાત છે. પણ આપણી સાથે ભગવાન ક્યારે વાતો કરે? આપણી સાથે. અને એના માટે તો આપણે કેટલી મંઝિલ કાપવી પડે ને, કેટલી સાધનાની યાત્રા કરવી પડે. કારણ કે આપણી સાથે આપણો પાડોશી ન બોલતો હોય તો ભગવાન ક્યાંથી બોલે? તો એ મંદિરની મૂર્તિ છે. આપણા ઘરમાં રહેલું નાનું મંદિર, એની મૂર્તિ, એ આપણી સાથે વાત ન કરે, સંભવ છે? પણ આ શ્રાવ્ય મૂર્તિ જે છે ભગવાન કૃષ્ણની, એ આપણી સાથે વાતો કરે. હા, આપણા પ્રશ્નોનું સમાધાન કરે, આપણી સમસ્યાઓનું નિવારણ કરે, આપણને સમજણ આપે, આપણને સુખી થવાના માર્ગ બતાવે, આપણે સાધના માર્ગે આગળ કેમ વધવું એનું નિર્દેશન કરે આ મૂર્તિ.